હા, મારું હાળું હવાનું ટીવી ચાલુ થતું નહીં ને કોઈ હારા સમાચાર આવવાના છે. ટીવી ચાલુ થતું નહીં, હું કરું આનું? ટીવી ચાલુ હોત તો કઈ સમાચાર સાંભળત. રિપેરિંગમાં નાખવું પડશે એવું લાગે છે. જાડી, ઓ જાડી, આ તારું ઠોચરું ચાલુ થતું નહીં, તાર બાપાના ઘરેથી હું લઈને આવી છો તું?
હું છે? એ મારા બાપાને ઘેરથી એટલું આલ્યું છે એમ કે તમારા બાપે તો કઈ સાપરોય મેલે નહીં પત્ર ઉપર. આયા મોટા.
આ તો આ મેલ્યા છે, દેખાતું નહીં, સાપરા તો છે.
કોઈ વાહન છે અંદર ઘરમાં? વાહન રાખ્યું છે? એક લાકડાનો ઘોડો છે અને ફ્રીજનો ખાલી દરવાજો મેલ્યો જોવા માટે ફ્રીજ છે.
આ તો જોવા માટે મેલ્યું તો છે ને, તાર બાપે તો એટલું નહીં આલ્યું તો ટીવી આલ્યું, તારો વાર ફ્રીજ લેતી આવતી.
તો હું આલ્યું અને હું ઠોચરું લઈને બેઠા છો હવારામાં?
આ ઠોચરું ચાલુ નહીં થતું, મારે સમાચાર જોવા છે, હરખું કરાઈ જા.
એટલે નહીં ચાલતો ભૂચકો મારું એના ઉપર તાણે ચાલતો. હા, આ બધી વાતો કર્યા વગર રહેવા દો.
તો તૂટી જાય ભૂસ.
ટીવી તૂટવી એ તૂટશે, પેલી સોડી ગોડી છે ને એનું કોક કરો. આખો દાડો પડી મેલીશ ભાઈ, એક બે શબ્દ એ કદી કહેતા નહીં કે બેટા ઘરમાં આય કોમ કર કોમ કર, તેમ રખડે ખાય છે જ્યાં ત્યાં, એટલે રખડે જવા દેવાની.
હવે એનું તો પણ રખડવા દે કી બાપડીને ક્યાં થોડીક ઓલું મગજ થોડુંક ઓલું છે તો કોણ એને છોકરો દે કે ક્યાં ગોતશું આપણે? આપણી ફરજ આવે છે આપણે હાચવવાની.
આ જમાનામાં ભગવાને બધાને જોડી બનાવીને જ મોકલી. તમારા જેવા મને મોકલ્યા છે તો એને નહીં મળે કોક મોથા ભારે?
મોટા ભારે મળશે તોય છોકરી આપણી હેરાન થાય ને.
એ તો મળશે, એના જેવું ગોડું ગધાડું એ મળશે તો ખરી જ કહેજો જ. હા, અને હોભરો, હું જઉં ના આવે તો હોધી આવું છે કે જો ભટકતી હે રહી તો.
જા ગોતી ના ને પછી રોટલા કરજી.
અરે પીવામાં ના રે, હા, જા ખેતરમાં હેડા કામ કરવા.
તું પેલા રોટલા બનાવવાનું કરજે, છોડીને ગોતી આવીને પછી રોટલા બનાય, પછી જાય ખેતરમાં.
આખો દાડો રેદામ ભર ભર કરું છું બસ. બેઠો બેઠો
તું જા ને, જવાનું કર ને.
આજ તો આપણે બે ઘેર જાવ નહીં જાવ, મમ્મી મારે, મમ્મી જોડે નહીં જવાનું, આપણે બે અહીં રહીશું. રમવા જઈએ છું બીજે. એક વાત કહું, ચોકલેટ નહીં લાવતી મમ્મી, ચોકલેટ ના પૈસા નહીં આલતી. તને ભૂખ લાગી હેલો? મને લાગી હો. મમ્મી જેવી મમ્મી તો નહીં હારી. તું મમ્મી ના બોલાય, હું એ નહીં બોલાવું. આજથી મમ્મી ના કેટલા
જો જય શિકાર, આખું ગોમ ફેદી વાળી પણ ચોય દેખાણી નહીં. અરે ર જો આ ગેડી જો, આજકાલ કોનું ઢબુડું ચોરીને આવી? આ કોક છોકરાનું રસ્તામાંથી લઈને આવી, આ કોનું લઈને આવતી રહી છે?
મારો
આખો દાડો.
ભટક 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 બાપ સાથે ટીવો જોવા મૂંચાની હતા અને આળસથી ભટક.
મારું
હેડ ઘેર હેડ ઘેર હેડ ઘેર હેડ.
નહીં આવ, નહીં આવ, નહીં આવ, નહીં.
તો લગન કરવાની ઉંમરમાં ભટકે ખાય છે, ભટકે.
વાગા વાગા માં જબુન
ઓને ઓને હું આગળ કોકની ઢબુડો લઈને ફેર હેડ તું ઘેર હેડ ઘેર હેડ ઘેર હેડ, તારી ભલા કાઢું.
મારું જબડું.
હેડ હેડ.
ના એ મમ્મી, પેલો એરોપ્લેન, એરોપ્લેન માં બેહવા બેહવા બેહવા
એ તારી માં ભેંસ ભેંસ, તારી માં જેવી ભેંસ ભેંસ ઉપર બે ભેંસ. હેડ હેડ, તને બિહાડું હેડ.
બેહવા બેહવા બેહવા
આ તો તારા લગન કરાઈ દઉં. ગોડા જોડે કે ગમે તે જોડે લગન. જો જલા ઘેડા આ તો જો ફાટી પડવા અત્યારે આમ તો નાઈ ગયો.
બેહવા. મમ્મી,
તું તો નેકતી ના, આ તો તારા ટોટિયા બોટિયા બોધ દેવું. લે ઓમ બોલ, ટોટિયા બોધ્યા ઘરની બહાર નીકળવાના. પૈણાની ઉંમર થઈ.
અલે એ ડોહી, મારી નાખે હું છોકરીને. પણ શરમ કર, શરમ.
કૂટી નાખું, કૂટી નાખું, કૂટી નાખું.
માર નાખે હું છોડીને.
મારી તો તાર ઘરડી જોજે, કોકના ઢબુડા લઈ લઈને રમે છે. હજુ તો
પણ મેલે તને ગળદો મેલે એક. અલે જાડી મને, જાડી મને મારે તું.
તું એ માર ખા, તું એ માર ખા, તું એ માર ખા જોડે.
મારી હારી, મારી હારી.
હે, હજુ તો ઘેડો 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 ચડાવ બધું.
અલે જાડી, શરમ કર કે મને મારી હળી.
ઓ બા, ઓ બા, તો મને ઓ બા, ઓ બા,
છોડીને મારે છે, છોડીને મારે છે, મારે મારે છોડીને.
નહીં મારું, નહીં મારું, ડો, નહીં મારું, નહીં મારું.
હે, કેમ આ આટલી આપણી છોડીને મારે?
નહીં મારું, નહીં મારું ડો, નહીં મારું, નહીં મારું ડો.
મારે નકરા કેટલી મારી છોડીને? મારી હારી સુધરતી નહીં. હેડ, ખાવા રોટલા બના, રોટલા બનાય.
પણ આ ઘેડી જો, જો હજુ, જો હજુ.
ઈ ગયડી જો, ચાલ રોટલા બનાવી જા, જા.
ડો, ડો, નહીં મારું.
હારી હારી તેમાં હજી હજી
ફાટી પાડ કે ફાટી પાડ. ના ડો, ના.
હાળી જાડી આ છોડીને માર નાખશે આમનામ બાપડીને. એને ભાન વગર કઈ ખબર પડતી નહીં. મેં શું કરું? હગું ગોતવાન કે ચો હગું ગોતું? હવે એની ફઈને ફોન કરવો પડશે કે ભાઈ તું આય ને કાં તો ભાઈ એને હગું ગોતવા માટે તું આય. છોડીને નકર માર નાખશે જાડી. ફોન કરવા દે મને. હલો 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 બુન, ચો છે?
હા બોલ ભાઈ.
હા, અવાજ આવે બુન મારો?
હા આવે છે ને અવાજ, બોલ બોલ. બહુ દાડે ફોન કર્યો તે.
હું અલી બુન, હું કહું તને, આ જાડીથી હું એટલો કંટાળ્યો છું ને કે વાત જવા દે.
અમે તો પહેલા જ કીધું તું કે આવી જાડા બૈરાઓ લવાય નહીં ઘરમાં, પણ તું ભાઈનું બારું બોનતો હોય તો આ દાડા તારા જોવાના ના હોત.
હારું બુન, હેડ, એ બધી વાત જવા દે. હું તને શું કહું,
હા, હું તકલીફ પડી કે હેડ.
તું ઓય કણ આય અને તારી ભત્રીજીનું કંઈક હગું કરાય. ઓય તો ક્યાંય થાય એમ નહીં લાગતું આ જાડીના હિસાબે. અને એટલો કંટાળ્યો છું હું ને આ જાડી એને મારી મારીને તોડી નાખશે.
ચમ
મારા છે ના?
ઘણી મારે છે, બહુ મારે છે.
અરે અરે, પણ ભાઈ તને ખબર છે ને કે આપણા ભત્રીજીને હું તકલીફ?
હા, એ વાત તો બધી સાચી બુન, પણ શું કરવું?
આપણે કેટલા જ્યોતિષોને બતાવ્યું પણ એને મંગળ છે તો મંગળ વાળો છોકરો જ એને સૂટ થાય ભાઈ.
હા, પણ મંગળ વાળો છોકરો શૂટ થાય, પણ તું એવું હોય તો કોઈ હારો ગોતી લે ન્યા.
હાર હેડ, હું ગોતી જ ના હોય ને તો આ બે દાડાના ટિકિટ કરાઈને આવું તો ગાડી પછી, બરાબર? મેં
તું છે ને આઈ જ જા, બે દાડાની કાલ અવાતી હોય તો મારી બુન તું આઈ જ જા.
પણ ભાઈ આ થોડી હું અમદાવાદ રહું છું, હું કેટલા સાત સમુંદર પાર રહું છું.
હા, તો એક કામ કર હેડ, તું 2 દિવસમાં તો આઈ તો ખરી ને તું.
હા, એટલે હું આ તારા બનેવીને કહું મારે ટિકિટ બિકિટ કરાવે એટલે હું આવું જ છું. આ છોકરો તો મેં બે ત્રણ મારા નજર સામે મેં નાખ્યા છે, બરાબર?
હા હા હા
એટલે એમાંથી જે હશે મંગળવાળો એને આપણે કરાવી દઈશું સોડીનું.
હા હા, તો ઈ ભલે હાલો, તો ઈ તું આય 2 દિવસમાં.
હા, અને શાંતિ રાખજો ઘરમાં, હું આવું જ છું.
એ હા, ભલે હાલ. હા, એ હા હા, એકવાર બુન આવી ગઈ ને મારી, પછી તો જાડીની ખેર નથી.
હા, આવજો. હા.
જાડી એની પાસે જ સીધી હાલે એમ છે. બાપડીને મારી મારીને તો અડધી કરી નાખી. અરે ભાન છે નહીં ને. જાડી, ઓ જાડી, જો મરી ગઈ આ. રોટલાય બનાવતી નહીં.
હાય, આ અત્યારમાં મારા ચૂલા એ કેડા માટે ચૂલા હળગાવાના ને બધું મારે કરવાનું. આ પેલી છોડી તો કશું શીખવાડા કર એટલે હાથ આડો કર દે, હાથ આડો કર દે. હાય, કેટલું ઉડે છે ચૂલા. કેટલી વાર કીધું ગેસ લાય, ગેસ લાય, તો ગયડો ગેસ નહીં લાવતો.
જાડે, કર્યા કે નહીં રોટલા? આ હું ઉડાડે બધું તો.
રસ કેવડી
રોટલા કર ફટાફટ, રોટલા કરવાનું કર.
એમ નહીં, આ ચૂલો છે નહીં કોઈ ગેસ તો ફટ લઈને બેઠા ને ઉતરી જો રોટલો.
કેમ હાથ તો આ હાથ તો તારા બહુ હાલે છે, તો આ નહીં હાલતું?
અને એમ નહીં કેડા બે ઓય બે
બે વટ મારી ઉપર હાથ ઉપર માર મન તોડ નાખે.
હાર બે હા બે હા બે હા.
હા હા
એટલે બુન જોડે પંચાયત કરી લીધી તમે?
હો,
ખોદી લીધું? મારું જે કહેવાનું તે કહી લીધું તમે?
ચેમ માર બુન જોડે વાત કરે, હું અમારે ખોદવાની વાત હાલે?
તાર તમે કહેતા હતા ને આવા દે મારી બુંડા એટલે જોઈ લે જાડીને, હું જોઈ લે મારું થોબડું?
તો પણ તને શરમ આવી જોઈએ? ઓલી બાપડી નાની એવી બાલ છોડીને તું માર માર કરે છે તો તને ભાન હોવી જોઈએ.
ઈ મારીને સુધર, એમને એમ ગોળા ના સુધર. એને મગજ પોકું જો એવડી મોટી ઘડી છોડી આપણે રમવા મોકલીએ એટલે.
અરે એનું મગજ એટલું બધું પોકતું હોય તો બાપડી આવું કરે નહીં.
અત્યારની છોડ્યો તો જેવું કચરા પોતા વાહન ને રોધવાન બોધવાન બધું શીખી જાય, હગું એ થઈ જાય.
પણ તું સમજતી નહીં, અત્યારની છોકરીઓને ને આપણી છોડીમાં જમીન આસમાનનો ફરક છે.
ચમ વચ્ચેની જગ્યા ચો જઈ?
ગાંડી વચ્ચે જગ્યા ના હોય, તારું મગજ એવું છે એટલે જ છોડી આવી પાકી છે.
તમારા ઉપર પાકી કાઢ્યા બુલેટ
તમારા ઉપર પાકી, મારા ઉપર પાકી, તારા ઉપર પાકી છે.
તાણ.
તારે મગજ ઓછું છે ને એનું મગજ બાપડીનું ઓછું ઘણું છે મગજ, એટલે તો હું તને હાચવું છું.
આ તમાર જેટલું મોભારે મેલેલું છે તાણ હું વળી હેડો જો હેડો રોટલા આલુ છું રોટલા આઈ જા દે પંચાયત કરવા.
તું રોટલા કરવાનું કરે, હવ
બોલતી નહીં એટલે વળી આપણે એમ રાખીએ કરી.
રોટલા કરવાનું કર કે તું. આવી તેમાં
ઓ બાપરે, કેટલી બધી ગરમી છે અમારા અમેરિકામાં તો. બાપરે બાપ, આટલી બધી ગરમી હોય તો મારાથી સહન જ ના થાય. તો ભાઈનો ફોન આવ્યો એટલે તાત્કાલિક આવવું પડ્યું. મારા ભાઈને તકલીફ પડે એવું તો મારાથી જીરવાય નહીં, પણ ભાઈનું ઘર કેમ એટલું ગંદુ છે? કેટલી બદબુ આવે છે યાર. ભાઈ ક્યાં બેઠો હશે? આજ તો જઈને ભાઈની ને ભાભીની બેયની ઉધડી લેવી છે કે હું નથી હોતી તો ઘર આટલું બધું ગંદુ રાખો છો તમે લોકો.
આપણે બે ફરવા જઈશું બજારમાં.
આજ તો ભાઈ ભાભીને સરપ્રાઈઝ. એ છોકરી, દેખાતું નહીં? હું અધરી છે કે શું? મેં ચશ્મા પહેર્યા છે, તે ચશ્મા પહેર્યા છે?
તમને નહીં દેખાતો?
હું
નહીં દેખાતો?
આ દેખાતું નહીં? હમણાં મારો ટોટિયો ભાગી ગયો હોય તો?
આમ બોલ્યા વગર હેડ સોની માની.
તું કોની છોકરી છે એમ કહેજે પેલા.
હેડ હેડ બોલ્યા વગર તો મારે હેડ ઓમ.
બોલવાની એ તમીઝ નહીં, આમ હેડતી થા.
આ જબુડા ની હેડ.
આ ઢબુડું બબુડું નાખી દે.
એ લાફો મેલે હેડ સાઈડ પર.
આવડી મોટી દોઢી થઈ છે ને ઢબુડા રમસ.
હેડ
આ કોની છોકરી છે? ભાઈને મારે વાત કરવી પડશે.
હેડ હેડ આમ ના જોડે આ તારો ઢેકલો લે હેડ.
ને કરવાન કર. એ આય તું હેડ પાછી હોય મારા ગોમમાં. ગોડા ને ગોડો હવે કેટલા સસી ખબર. ભાઈને વાત કરવી પડશે માર. ગોડી લાગતી હતી મને. આ ભાઈએ ચો મર્યો? કાળુ, ઓ કાળુ, અવાજે બેહી ગયો છે મારો. આ મારો ભઈલો ચો જ્યો?
હા, સોડી માટે થેલો લઈને આવ્યું છું ને સોડી આમ ખુશ થઈ જાય કે મારા બાપા મારા માટે થેલો લઈને આવ્યા છે. કે દિવસની થેલો થેલો કરતી હતી, મેં લાવ લઈ લઉં. થેલો તો સરસ છે, અસલનો થેલો મળ્યો છે. હવે આ સોડીને મારે શું કરવું? અલે સોડી, તું અહીં શું કરે તું?
હું ટાયર નખાવા જાઉં.
હા, ટાયર નખાવા જાય? ચો ટાયર નખાવા જાય?
હા, આ રહ્યું.
અલી ગાંડી, આ ટાયર ના ચાલે આમાં.
આ ટાયર નખાવાનું હો.
ટાયર નખાવ હું તો નાખ દે, પણ આ ટાયર તો રમકડાનું ટાયર છે.
આ માર મમ્મીએ કીધું હો, આ ટાયર નખાય.
શું કીધું? તાર મમ્મી જો ભાન છે. હેડ તું ઘરે હેડજે, હેડવાન કર ઘરે હેડ. હું તારા માટે થેલો લઈને આવ્યો છું.
એ ઠેલો લાયા તમે?
હોવા, હા,
આ મારો ઠેલો જબરજસ્ત જબરજસ્ત આવી જાય ઠેલો.
જબરદસ્ત આવ્યો ને. હેડ તું થેલો લઈને આવ્યો.
એ પપ્પા, ડબુડું પડી ગયું, પડી
નો ઢબુડું નહીં પડવા દઉં. લે આ છોડીને લાય થેલો, હું પકડી લઉં.
મારું ડબુડું.
લાય હેડજે તું, હેડવાન કર.
મારા પપ્પા ઠેલો લાયા.
હા છોડી, હા હા, બસ
એ એ
બસ, ધીમે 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 બેટા હેડ.
ધીમે ધીમે હેડવાનું.
ઓવા
અલી, આટલી ધીમે નહીં, થોડું હેડજે તું, હેડવાન કર, હેડ. તે કઈ ખાધું કે નહીં?
પપ્પા, મમ્મી નહીં આવતી ખાવા.
નહીં આવતી ખાવા?
ના.
તારી માને તો મારે હું કરવું, હું થાયકો છું તારી માથી હવે.
પપ્પા, ચોકલેટ ખાવી.
હા, ચોકલેટ ખાવી? હું તને ચોકલેટ લઈ દઉં, હમણાં તારા ભાઈ આવે છે અમેરિકાથી ને.
ભાઈ આવો, અમેરિકાથી આવો, ચોકલેટ લાવશે.
હા, ઓ ચોકલેટ લાવશે.
એ ચલો ચલો.
ચલો.
મેલ્યા કઢી બનાવીને મેલી, શાક બનાવીને મેલ્યું, એટલું બનાવીને મેલ્યું અને ખાવાનો ટાઈમ થયો એટલે ઉપડી ગયા ચોક. અને પેલી ગોડું શીખર સાયકલ લઈને જયું તો છેટલા રહ્યું, અચાણ આવશે. હું તો ખાઈને બેઠી છું.
ભાઈ, ઓ બાબ,
આવે. કોણ છો બુન તમે?
ચમ છો ભાભી, ઓળખાણ ના પડી?
નણંદ બા,
ચશ્મા કાઢું એટલે ઓળખશો તમે.
નણંદ બા છો? આવો, સારું. હા, કહું છું બે. હા, પોણી તો તમે પીશો નહીં, ગરમી તો રહેવાની જ ને.
હાય, કેટલી ગરમી છે નહીં?
તમે હમા આયા
અમે બલૂનમાં, પ્લેનમાં.
તો ઓયથી બલૂન ઉતર્યું તો ચા પીતું ના જવાય? દરરોજ ઓયથી જોશો ને આવે છે ચા પીવા ઉપર ઉતરતા નહીં.
પ્લેન મારા માટે હોય, નીચે ઉતરો ચા પીવા માટે નહીં. તમને ખબર છે કે હું ચા નથી પીતી, બ્લેક ટી પીવું છું.
એટલે હું ગાયનું મૂતર હે
તમને નહીં ખબર, તમને કશી ખબર નહીં પડે. મારા ભાઈ ચો જ્યો?
જ્યાં ગમે તો. અને
ચમ એટલું ઓર નહીં રખાતું ભાઈનું? ના ના, ઘર મૂકીને માય ગઈ, મુએ ગઈ, એટલે બધું રમણ ભમણ. કેટલું ગંધાતું પડ્યું છે અહીંયા, કેટલી ગંધ બહાર છે. પણ સસ જ ચોખ્ખાઈ, બસ તમારી બોડીને ખાલી ચોખ્ખી રાખવી જ તમારે.
એમ નહીં, એટલે ભાઈને હું ઘાઘરા નાડે બોધી રાખું, આખો દાડો આમ લટકાઈતી ફરું ભાઈની હોર રાખવા માટે?
એવું કીધું. પેલી સોડી ચો હશે મારી બિચારી, સોડી ચો હશે? એ સોડી દેખાતી નહીં મને.
હશે જો હશે તો બોલો ને, તમે સુખ શાંતિ આયા?
સુખ શાંતિથી આવું જ પડે કે અમારા ભાઈ લાઈ તો કોઈ નહીં અત્યારે, કેમ કે ડોલર બહુ હતા નહીં મારા જોડે.
હું લાયા?
બીજું હું
તે તમે તો એ સંડાસ બાથરૂમ સાફ કરવા જ્યાં હોય એટલે શું હોય?
હાવ સંડાસ બાથરૂમ વાળી ના જોયું હોય તો તું જ મને કહેવાની હતી ને. લગામ રાખજે જીભ ઉપર, કહી દઉં છું. હા,
આવા દે ડોહાન, ખબર છે તમારી.
કેવું પડશે મારા ભાઈને કે બહુ લોબો જીબડો થઈ ગયો તો ચો સ, પણ હજુ આયા નહીં હજુ.
આવું ઉભા રહો, બેહો, હું તમારે પાટલી લેતી આવું બેહવા માટે.
પાટલી નહીં, પોણી બોણી પૂછવાનું હોય, કોઈ બહારથી આવ્યું હોય ને તો એટલી બુદ્ધિ નહીં. ના ના, તમારા બાપાએ કે માએ કોઈ શીખવાડ્યું છે કે નહીં શીખવાડ્યું ભાભી?
એમાં ના બેહો, ઉઠો, હું બેહો.
આ આટલા ગંદાના ઉપર હું બેસું? હું તો ખાટલામાં નથી બેસતી, મને એમ ગાદી વાળી ખુરશી જોઈએ.
એ એના માટે ભેંસ ઉપર બેહવું પડે. એ રૂપાળી તમને ગાદી આવશે ને હસકોય આવશે, આમ આમ ડોલશે ને તો.
ઓ જાડી, ઓ રોટલા બનાયા કે નહીં?
વાહ, આયા ડોહા. રોટલા બનાય ખરી, મેં ખાધે ખરી, પણ એક રોટલો મેં વધાર્યો નહીં.
ઓ બુન, તું આગળ આવી ગઈ?
એમ નહીં, મારે આજ હોભળવાનું રહી ગયું તો મારી માં તો ઉપર જતી રહી.
હા, બેહવા દે, થાકી ગયો.
પણ કેટલું ભાભી મને બોલે છે, હજુ તો મારા ઘરમાં આવ્યો હોય પગલા પડ્યા જ છે મારા, એમાં કેટલું બધું મને બોલી કાઢ્યું.
હલાડા હલાડા હલાડા.
હલાડાની ક્યાં દેશું, હજી તો આવી જ છે મારી બુન, ત્યાં તો તારા બધું બતાવી દીધું તારા લક્ષણો.
લક્ષણો તો હજુ બતાય જ નહીં. મેલેરિયા છે ને ગમોરિયા છે, બધું છે, એક કઈ લક્ષણ બતાય નહીં મેં.
જોયું ને, હું એટલો થાકી ગયો છું આ બાઈથી, એટલો થાકી ગયો છું ને.
ભાઈ
આ એમ નહીં, આ હવે હલાડા કરવા માંડે. ચમ તમારી જોડે બેહીને વાત ના કરી પ્રેમથી?
આટલા સાત સમુંદર પારથી હું અહીંયા આવી છું, પણ ના ચાનો ભાવ પૂછ્યો, ના પોણીનો ભાવ પૂછ્યો, ના એવી લોતિયા લેવા મંડી છે.
તને શરમ આવી જોઈ, શરમ આવું. થાક્યો છું હવે આનીથી તો, આને હું કરું મારે? ઓલી બાપડી સોડી મારી કેટલી મારે છે ને એનો જીવ લઈ લે છે. એક
માર સોડી ક્યાં છે ભાઈ?
પણ હું એને સુધારું છું, મારી મારીને સુધારું છું એને.
સોડી
એવું ના કહેવાય કે મારે છે.
પણ મારી મારી ના સુધારવાની હોય. હમણાં સોડી બહાર ગઈ હશે ને,
હું થાય છે? હું ઈસીસ કરે, હું થાય છે?
ભાઈ ગરમી બહુ છે, એસી ચાલુ કર કે અંદર.
એસી છે ને, આખું આપણું એસી છે બોન. ઓય ગામડામાં તો આવું જ એસી હોય, ખુલ્લું.
હું લે હલકઈ કરતો હા આવી.
હમ સોડી સોડીને બોલાય જા.
માર સોડી ક્યાં છે? માર સોડીને જોવી છે માર.
હમણાં તારી સોડી હમણાં આવશે, બોલાય સોડીને જા. હમણાં જાડી દીધું.
અને મારી મારી નદમુઈ કરી નાખી હશે.
સાચી વાત છે બોલ, હું કરું, હું તો એટલો કંટાળ.
પણ હું તને ના પાડતી હતી, પેલી પાતરી હતી સરસ, આખા ઘરનું કોમ કરેવી, ઓમ ઓમ પદમણી નાર હતી, અને આ પાડો હાથી તમને ચોથી ગમ્યો.
સાચી વાત છે, સાચી વાત છે, પણ હું કરું, મારા કિસ્મત જ એટલા ખરાબ ને.
આ ઘર જુઓ, આ ટીવી, આ ટીવી, હે આ જો કબાટ ને બબાટ ને.
ટીવી બંધ છે પણ બુન, ટીવી બંધ છે, હું કરું બોલો? અને ઘરમાં તો કઈ ધ્યાન કરતી જ નહીં, બસ એને ખાલી ખાવા જોઈ છે. આ ખાઈ ખાઈ ખાવાનું બનાવ્યું કેમ નહીં એમ હું કહું છું.
હું છે? હે, આખો દાડો હું રેદા ફરફર જ કરવાનું છે? ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું.
એક બે ટાઈમ ખાવાનું આલી નહીં શકતી તો આ મારે હું કામની? હું એમ કહું, સોડી આખો દી ભૂખી ને ભૂખી હોય છે.
ભાઈ હું પાછી જતી રહું પ્લેનમાં,
ના ના,
આટલું બધું મારથી નહીં સંભળાય.
સાયકલ મારી સરર જાય, ટીન ટીન છોકરી બજાવતી
બુન ગરમી લાગે છે ને.
બહુ ગરમી લાગે.
જાય.
એ માં, આ ભાઈ
બુન બુન બુન, અલ્યા તું તો મને મારે.
આ કોણ છોડી છે? આમાં રોડ ઉપર મળી હતી, કેટલી બદતમીઝ છે, એને વાત કરવાની તમીઝ નથી.
પપ્પા, આ મારી સોડી છે. હોવા, તારી ભત્રીજી છે.
ક્યાં ભાઈ રે?
હા, પૈસે પૈ.
ભાઈ,
ભત્રીજી છે?
એ ભાઈ
હોવા.
ઓ મારા બેટા, મારા લાલ, મારા ટીકો પીકો.
ભાઈ, એ ભાઈ આઈ.
બસ છોકરો બાર બાર નહીં પકડવાના, બે સ્મૂથનિંગ કરાવી છે મેં, સ્મૂથનિંગ.
એ ભગવાન, એક ઓછું હતું,
એ ભાઈ, જબડો જબડો.
મારી છોકરી ઢબુડું, આવા ઢબુડા હું બીજા લાવીશું તાર માટે બેટા.
બીજું ઓછું હતું, કાંઈક ત્રીજું આવી ગયું.
ચમ આવી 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 કદરૂપી થઈ ગઈ છે આટલી બધી, આમ
આ તારી ભાભીએ મારી મારીને તો એને હોડ જેવી બનાવી નાખી જો.
પાપડ જેવી થઈ ગઈ છે.
તો
અરે રે, મારા અંગાત અમેરિકા લઈ જવી પડશે આના.
હું તો કહું જ છું, તું લઈ જા એટલે આનાથી છૂટે.
મળી લીધું ભત્રીજીના, કરી લીધું જે કરવાનું હતું એ.
હા,
હવે હગાની વાત કરો, હગા માટે બોલાય છે તો જોવા થોબડા જોવા નહીં બોલાય હોય કણ.
હગાની હા તો હું હગાની તો વાત કરું છું, એની ભેગું ઈ અમેરિકા લઈ જાય, જાય બલૂનમાં, બલૂનમાં
જવા તો ભૂચકો મેલે તો
નો મેલે ભૂસકો.
હા, મેં એક છોકરો જોયો છે ભાભી.
સાંભળાતું નહીં, જોરથી બોલો કું.
બખારા ના કરો, મેં એક છોકરો જોયો છે, શાંતિ રાખો.
એ તમે જો તો તમે પૈણી જો, અમે શું કરીએ?
બે બખાડા કરો, મારા કોનમાંથી ઓયથી ને ઓય ને ઓયથી ને ઓય જાય છે, સીધું પાસ થાય.
બેસ બેટા બેસ, આ ઢીંગલાને આપણે ઊંઘાડ દઈએ હતી.
બે જામાં સોડી બે જા.
બે
તે તારા ફઈના થેલો બતાવ્યો હું લાઈ,
પપ્પા ઠેલો લે,
સરસ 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 માં દીકરો સરસ.
ઠેલો.
કેટલી ખુશ થઈ જાય જો કઈ લાવે તો.
હા ભણ ભાઈ, હવે આપણે કામની વાત કરીએ.
પપ્પા પંચર.
અલી આનું પંચ અને આ તારામાં બુદ્ધિ જેવો સાટો નહીં. આ સોડીના પંચર કા વ્હીલ બદલાવા આ દીધું તું તે
પણ એ કે પંચર કરાવો તો જા કરાઈ આય.
જોયું?
ભાઈ હવે વાત,
આટલી બુદ્ધિ છે આનામ.
મારી વાત વાપરશો? હવે આપણો મેન વાત, છોકરીને આપણો મંગળ છે, ખબર છે ને?
હા હા બોલ. હા હા, હા,
મંગળ મંગળ મંગળ.
આજ મંગળવાર નહીં, આજ બુધવાર થયો.
બરાબર
મંગળ છે આપણી સોડીને, મંગળ છે.
એ જાબો જાબોડો.
ઓય આ અમેરિકાથી.
ચોથી મને અહીંયા ભટકાઈ આવી ભાભી, ઉપર ના ભટકાતી.
હારું તું હવે સોડીની વાત કર કે તારું ડાસુ બંધ રાખ થોડી વાર.
હું એમ કહું છું, મંગળ છે આપણી છોકરીને આપણે જેટલા જ્યોતિષોને બતાવ્યું, એના માટે મંગળ વાળો છોકરો જોઈશે ને મેં જોયો છે, જોયો છે.
હા હા, જોયો તે?
પણ એમ નહીં, ઈવોને જોયો તો ઈવોને પૈણવા માટે જોયો હશે, આપણે શું લેવા દેવા?
હા,
આ ડોબા જેવીને કહી દે બંધ થઈ, નકર એક લાફે ઊંધી પાડાય તો ભાઈ ખેતરમાં જઈને પડશે ગુલાટીઓ ખાઈ.
એ તો ઊભી થઈને ફેરથી બોલે.
કોણ નાખશી ને?
ભાઈ હું પાછી જતી રહું?
નહીં નહીં, તારે પાછું નહીં જાવ. આ છે ગાડી, આને તું વાતમાં રાખમાં જ. હું તને શું કહું?
કાલે હું છોકરા વાળાને બોલાવું છું, એને કહેજે કે એની જીભ તમીઝમાં રાખ, નકર પછી હગું થતું હશે ને એ અટકી જશે.
હા હા,
પણ એમ નહીં,
કાંઈ બોલતી નહીં. કાલ છોકરા વાળા આવે તું કાંઈ બોલતી નહીં, તારું ડાસુ બંધ રાખજે.
હાર ડાચું તો બંધ રાખે, આ કે જીભ તમીજમાં રાખે તો હું ખહે જે રીતે પછી બોલે છે રીતે જીભ તમીજમાં મેલદાય તો
પણ તારે બોલવાનું જ નહીં.
એવું
હોવા
હવે ખાવાનું કરો હેડો જઈને.
ખાવાનું કર જા, રોટલા કર.
તો આટલા સાત સમુંદર પારથી આવી છું, ખાવાનું પૂછતી નહીં, લમણા લે મારી જોડે.
હા હા,
એમ નહીં, સાત સમુંદર પારથી તો લોટો પાણી ભરલાવું પડે પીવા.
તારું ડાચું બંધ રાખ. જમ રસોઈ બનાય. કેટલું મારું છું હું આને તોય સુધરતી નહીં.
મારતે હોય ને તું તો આટલી પાડા જેવી હોય જ નહીં ભાઈ,
પણ હું કરું, આ પાડા જેવી ખાઈ ખાઈને ખોદ્યું જ છે નકરું.
લાગત છે મને એવું. હાર હેડ, જો વાભળ, એ બધી વાત જવા દે.
બુન બહુ ગરમી લાગતી લાગે તમને. હા હા,
કાલ છોકરા વાળા આવે છે, મીઠાઈ લઈ આવજે જઈ,
લઈ આવે.
એ મીઠાઈ.
પૂરી શાક ને બધું, બરાબર? કેમ કે છોકરા વાળા આવે છે ને એટલે આપણે વ્યવસ્થિત તૈયાર બૈયાર કરવી પડશે પાછી.
પણ હું તને શું કહું બોન,
આવી ગગા જેવી હશે તો પેલો હોય આવશે તો બધું રમણ ભમણ કરીને જતો રહેશે, મારે નહીં પરણવું.
એ બધી વાત સાચી બોન. હું શું કહું, તે એને કીધું છે કે મારી છોડીને મગજ થોડું કામ.
બધું મારે વાતચીત થઈ ગઈ છે, ખાલી છોકરા છોકરીના બેને બેહીને વાત કરવાની છે, બરાબર?
હા હા,
એ વાત કર લે એટલે પાકું કંકુ ના કર્યા, બરાબર?
સારું હેડો તારે.
આ રેડો જાઓ, મને તૈયાર કરવાનું કરો વ્યવસ્થિત, નવા લુગડા મુગડા પહેરાય.
હો જાડી, ઓ જાડી, ઓય આય.
હેડો મારો છોકરો માર ડાયો છોકરો, જો બેટા હેડો જો.
તું આને તૈયાર કરવાનું કર, છોકરા વાળા આવશે.
હારે
લે તૈયાર કર દે.
તૈયાર, આને તૈયાર કર, તું આને પ્રેમથી લઈ જા.
ભાઈ,
કોને તૈયાર કરવાની?
હોવા.
ભાઈ, ભાઈ, હા રેડો, આ બધું તો પત્યું.
હા હા,
તારો પ્રોબ્લેમનો સોલ્યુશન હું કાઢીને જઈશ અહીંથી.
એટલે શું કહેવાય?
તારે જે તકલીફ હતી ને એના માટે હું અહીંયા તાર બનેવીએ મોકલીશ, 10 દાડા માટે મોકલીશ.
હા હા હા,
એ તારું સોલ્યુશન હું કાઢીને જઈએ અને છોકરીને હરખું વ્યવસ્થિત વળાઈ દઉં છું, એટલે તમારે ચિંતા નહીં. કેમ કે તમારા બેના બાજવામાં ને બાજવામાં છોકરીનું મગજ ગોડું થઈ ગયું છે મારે.
હાવ ગાંડી થઈ ગઈ મારી સોડી.
પણ ચિંતા ના કરશો તમે, ઘર બર હરખું કરો, હું થોડું નહીં ધોઈને ફ્રેશ થઈ જાઉં.
હો થઈ જા જા.
હો.
હો.
હાર હાર.
એટલે હારું ઘર ચો હશે અમનું એ ઘર? હા, આજુબાજુ મેં કોઈ દેખાતું નહીં તો. હું અમે કોઈ દેખાતું નહીં. હા, પેલા રે લાગે હોમ જ છે.
ઓહો, આવો આવો મહેમાન, કોનું ઘર ગોતો?
મજામાં? એ છોકરી જોવા આવેલા હોય.
છોકરી જોવા આવ્યા છો?
હમ.
હું વાત છે, લાગે છે તો આ છોકરો છે. હું નામ રાખ્યું તમારું?
હર્ષદ.
હર્ષદ.
હા.
કોણે એમ તમને મતલબ કોને મોલાયા છે તમને?
પેલા અમેરિકા રહે છે ને, શું નામ એમનું?
ઓ મારી બુન જ છે એ.
એવું છે એમ?
ઓવા,
અચ્છા, એમને કોન્ટેક્ટ કરાયો હતો.
એવું? મારી છોડીને જ જોવા આવ્યા છો તમે.
હા, બરાબર.
બોન, એ બોન, ઓય આઈ જે. ચો ગયે બુને કે
હા, અરે જતા, અરે જતા.
એ જ હતા.
હા, અમનો જ કોન્ટેક્ટ કર્યો હતો.
બોન ઓય આય, ઓય આય જલ્દી,
હા, આઈ આઈ. એક તો આ ઘરમાં ફ્રેશ થવા.
મહેમાન આયા છે.
આવો આવો આવો, ચમ મજા બેટા?
અરે આવો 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 આવો. મજા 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 મજા.
મજા મજા. આય આ કોઈ તકલીફ તો નહીં પડી ને આવામ?
ના ના, કશી તકલીફ નહીં.
હા ના હા.
બુન બેસજો અહીંયા.
અને હું એમ કહું છું કે ચમ તમારા મમ્મી ને પપ્પા દેખાતા નહીં, એકલા આયા છો?
હા,
એકલો આવ્યો હું તો.
હું ઈ જ કહેવાનો હતો, એકલો આવ્યો છોકરો તો.
ચોક બહાર જ્યાં હશે હે ને, બહાર જ્યાં છે પેલા સવીબુન.
એ બાર ગામ જ્યાં છે. તમારો ફોન આવ્યો એટલે હું એકલો આવી ગયો.
સારું કર્યું, વાંધો નહીં.
હા હા, વાંધો નહીં.
હા તે આપણે
હવે છોડીને તું લેતી આય, સોડી બતાવી દે.
લેતી આવું, બે જણા બેહીને વાત કરી લો એટલે એમના મન કેવી રીતે.
હવ હવ, લેતી આય.
હા લેતી આવું. હા ભાઈ બેસજો.
હા, વાંધો નહીં.
હા,
અલી ચો જઈ મારી દીકરી?
તમે શું કામ કરો?
હું કંપનીમાં નોકરી કરું.
કંપનીમાં નોકરી કરો.
હા, ત્યાં મારે 15,000 પગાર.
કેટલો પગાર છે?
આમ બે માર છોડી આ બે.
એ ના, ઢીંગલો નહીં.
આ ઢીંગલું, અરે ધોયું છે બેટા, આ ઢીંગલું ધોયું છે ને તે.
ના.
એને ઢીંગલો બહુ ગમે.
હા હા, દેજમાં હાલવાનો છે.
ઓહો,
એન માટે અમે લાઈન મેલ્યો છે.
હું શું કહું, તમે બે જણા વાત કર લો, હું જરાક આવું છું હમણાં.
બોલો. બરાબર,
હો એ હા
વાંધો નહીં. હા,
બેટા.
લે.
હા ભાઈ, બધું પૂછી લેજે હો, હું કમાઈશ અને કેટલા પૈસા બધું છોકરાને પૂછી લેજે હો. અને ગોડા વેડા ન કરતી, નકર નાહી જશે. માંડ માંડ એક છોકરો લઈને આવીશું હો. જા બેસ, વાતો બે હો, હો વાતો કરો.
એ હા. શું નામ છે તમારું?
મારું ભારતી.
હા, ભારતી.
હા,
એવું એમ? શું કરો તમે?
દેખાતું નહીં?
દેખાય છે એટલે તો કીધું.
ઢીંગલું રમાડું મારું,
તે ઢીંગલું ચમ લઈને ફરો?
મારી ઈચ્છા.
હા, હું અઘરું કર્યું. બીજું શું કરો તમે? ઘેર ને ઘેર જ?
તું પોલીસમાં
ના, હું નોકરી કરું.
પંચાયત નહીં કરવાની.
હા, એવું એમ?
ચમ આયો?
મારો લગ્ન કરવાનો તમારી જોડે, જોવા મોકલે અમે.
લગન કરવાના?
હા,
લગન કરવાના આપડા?
તો એ ચમ મારો છો પણ?
લગન કરવાના?
અરે ઓય, મારવા નહીં આયા, જોવા આયા છીએ.
લગન કરવા? લગન કરવા તારા ભાઈ? લગન કરવા આયો? લગન કરવા?
અરે આ મારવા નહીં લે, જોવા આયા છીએ અમે તો.
હે, લગન કરવા? એ લગન કરવા?
અલ્યા હું કર્યું ભાઈ? હું બેહો બેહો.
અરે આ તો મારે છે.
એ અમારે થોડી ભાઈ
હા,
કીધું તને સમજણ નહીં પડતી, સમજણ નહીં પડતી.
લગન કરવા કે
તે લગન કરી જવાનું સીધી રહેતી નહીં. હા, મહેમાન સહી મહેમાન
તે મહેમાન તો મહેમાનની રીતે રે.
જોવા આયા છે તને,
તે જોવા આવ્યો તો મેં જોયો.
લગન કરવા આયા છે.
તે નહીં કીધું લગન કરવાનું, લગન આની જોડે કરવાના.
અરે ભાઈ સાહેબ, આ છોકરીનું મારે શું કરવું? પેલો નાહી ના જાય તો સારી વાત છે. ઓમાં ઓમાં મારા લાલ સમજ, આ છોકરો હારો છે બેટા, તું ચિંતા હખે ચંગે સુખે રહે. ઓય તારી માં ચેટલું મારે છે તો કાઢી માર નહીં પડે તને, ચોકલેટ આલશે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
હા
નાખું
અરે ડોબા જે નાખ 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 નાખ, બે જા બે જા.
નાખું નાખું એની ઉપર.
આ થોડી અને ભાઈ સમજાઈ પડે સવારે, ખબર નથી ને, અમે એનાથી સરપ્રાઈઝ રાખી હતી, સરપ્રાઈઝ.
એવું છે. હા,
સીધી બેસ.
કેમ આવું કરે?
એ ભાઈ, એ હા ભાઈ વાપરો, જવા દો અંદર. આ થોડું એનું મગજ એવું થઈ જાય છે. જો હો બેટા, જો અંદર હો. હાર વાપરો. તમે ચોય વાગ્યું બાગ્યું જ નહીં?
75% ના ના, મને નહીં વાંધો.
એ તો ખાલી ખાલી ગમત. મને કેટલી વાર મારી દેશે, બે ત્રણ જગ્યા હોય મારાનું હોય મારાનું હોય મારે.
હમ હમ
ના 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 ના, હા સાચી વાત કરી તમે આવી.
ચિંતા ના કરો. લાયા તમે પેલા શું કહેવાય જન્માક્ષર લાયા તમે?
નહીં, લાયો નહીં, પણ તમને મોકલી દઉં એવું હોય.
મોકલી દેજો ને. ગમી ને તમને મારી છોકરી?
હા, ગમી ગયું.
સારું, તો આપણે તમારા મા બાપને લઈને આવો એટલે આપણે પાકા પાયે કરીને ફાઇનલ કરીને કંકુના કરી દઈએ.
કશો વાંધો નહીં.
હો, સારું હાર, આવજો તાર.
બરાબર, વાંધો નહીં. તો સારું, હેડો તાણે, જય માતાજી, જઈએ તાણે.
જય માતાજી. હાર હાર, હો, આવજો પાછા ને ફોન બોન કરતા રહેજો.
એ હા, એ હા, વાંધો નહીં, વાંધો નહીં.
હો, હાર હા હાર હેડો. ગમાડી તો લીધી છેલ્લે. કંકુના મારી છોકરીને કરી દઉં ને એટલે ચિંતા નહીં. હાઈસ, આ દિલ ઉપર એટલું ટેન્શન છે, દિલ ઉપર ને મગજ ઉપર. હાય, છોકરો હારો છે પણ પાછો મારી છોકરીને સહેજે દુઃખ નહીં આવે. આવજો. હા હા, જય શ્રી કૃષ્ણ. અલ્યા ચો જ્યાં ચો મળ્યા બધાય, ચો જ્યાં વાપરો છો ભાભી ભાઈ, આવો જલ્દી આવો, ખુશ ખબરની વાત છે.
એ આવ. હા, હું વાત કરે, હું ખુશ ખબર છે?
લો, ખબર નહીં છોકરો જોવા આવ્યો તો એ
ખબર તો છે પણ ખુશ ખબર હું. હા,
ભાભી ચો જઈ? આ જાડે
આ રહી. અમારે તો રોટલા કરવા કરવામાં થાકી જઈ. હેડો જમવા. પેલા ભાઈને ચો જે આયા તા
પેલા એ જો તો
એ આઈ જ્યા. આપણી છોકરી ગમાડી દીધી છે એકબીજાને, બે ગમા છે.
હું વાત કરે, હું વાત કરે છે. હવે મારી છોડી જાય અમેરિકા.
હવે ને તને પરણાઈ દેવાની હવે છૂટી હું તારામથી.
હો
પરણાવવાની આ?
ઓહો,
હો, પરણાવાની.
નહીં પરણું, નહીં પરણું,
નહીં ચમ પરણું લે? અલી નહીં,
અલી એમ
નહીં પરણું, નહીં
ચમ નહીં પરણું?
ના હોય,
પરણું,
નહીં
ચાલ એ પડે.
નહીં નહીં,
લાકડી લાય, લાકડી લાય.
ભલા મારી સોડી પવણવું પડે, પવણવું પડે.
મારે નથી પરણવું, નથી પરણવું, નથી પરણવું.
પરણાવી તો પડશે આને.
ના, મારે તો ઢીંગલા અંગાથી પરણવાનું છે.
પકડ લી, અરે પકડ ના, પકડ, દોડતી પકડ તું.
હે, ક્યાં નહીં પડું?
આ, નથી
ક્યાં નહીં પડું?
કેમ નહીં?
પરણવું.
પકડ ના, પકડ.
પકડા પકડા.